જૂનાગઢમાં બહુમાળી ભવનમાં શેડ ધરાશાયી. અચાનક શેડ તૂટતા નાસભાગ, એક વ્યક્તિને માથે પડતા સામાન્ય ઈજાઓ. અનેક કચેરીઓ કાર્યરત છે બિલ્ડિંગમાં. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નહીં. તો જૂનાગઢમાં બહુમાળી ભવનમાં શેડ થયો ધરાશાયી. અચાનક આ શેડ તૂટતા નાસભાગ મચી, એક વ્યક્તિને માથે પડતા સામાન્ય ઈજાઓ થઈ. અનેક કચેરી કાર્યરત છે આ બહુમાળી ભવનના બિલ્ડિંગમાં. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. જૂનાગઢમાં બહુમાળી ભવનમાં શેડ ધરાશાયી, શેડ તૂટતા નાસભાગ, સદનસીબે જાનહાનિ નથી.
અહીંયા આજરોજ અમારે ડીઓ ઓફિસે એક સર્વિસ બુકનો કેમ્પ હતો, જેથી કરીને હું, મારા આચાર્ય સાહેબ અને અમારા સુપરવાઇઝર શિક્ષક સાથે અમે અહીંયા આવ્યા હતા. ઉપર સર્વિસ બુક જમા કરાવીને નીચે આવ્યા અને નીચે જે ડીઓ કચેરીના અધિકારી શ્રી મેવાડા સાહેબ છે એમની સાથે અમે સલાહ મશવરા કરતા હતા. એ જ સમયે બરોબર ઉપરથી આ જે છતનો શેડ છે એ શર્ટ શેડ છે એ નીચે પડ્યો અને અમારી સાથે માનનીય રોજગાર અધિકારી પણ હતા, તો એ બધા લોકો દૂર ખસી ગયા અને એ શેડનો પતરાનો ધક્કો લાગવાથી હું નીચે પડી ગયો અને થોડુંક હાથમાં ને એવું બધું છોલાણું છું, બીજું વધારે કઈ ઈજા થઈ નથી. પણ જો હું સુઈ ન ગયો હોત તો ન થવાનું પણ અઘટિત થઈ શકતું હતું એવી શક્યતાઓ ખરી.